કચ્છ જિલ્લા સરપંચ સંગઠન દ્વારા આજે પોતાની માગણી સાથે સમૂહમાં એકત્ર થઈ અને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સરપંચ સંગઠનના પદાધિકારીઓએ આવેદનપત્રમાં કુલ તેર પ્રશ્નોની રજૂઆત કરી હતી. લાંબા સમયથી આ પડતર પ્રશ્નો રહેલા છે. સરકાર આ પ્રશ્ન અંગે યોગ્ય કરે તેવી આવેદનપત્રમાં માંગ કરવામાં આવી. કચ્છ જિલ્લા સરપંચ સંગઠન દ્વારા આજે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી પોતાના પડતર પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ, મહામંત્રી સહિતના પદાધિકારીઓ આજે કલેક્ જિલ્લા વિકાસ અધિકારીની કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં રૂબરૂ રજૂઆત કરવામાં આવી હતી. જેમાં કચ્છ જિલ્લાની ઘણી ગ્રામ પંચાયતોના કામ પૂર્ણ થયેલ હોય એમબીએમના ચૂકવણા હજી સુધી થયા નથી. કચ્છ જિલ્લામાં નરેગામાં ગરીબ લોકોને મજૂરી ચૂકવવામાં આવી નથી. વિકાસ કામોની એક વર્ષથી સમયથી વહીવટી મંજૂરી આપવામાં આવી નથી. તલાટીના ખાનગી અહેવાલની સત્તા સદસ્યને સોંપવામાં આવે. ઘણી પંચાયતોમાં મુદત ત્રણ વર્ષની પૂર્ણ થયેલી ઉપસરપંચને નવા સરપંચની વરણી થતી નથી તો તાકીદે વરણી કરે સહિતના કુલ બાર જેટલા પ્રશ્નો હતા, તે તમામ રજૂઆત કરવામાં આવી હતી અને જ્યાં સુધી આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી તેમને ઉગ્ર આક્રોશ વ્યક્ત કરવાની પણ જણાવી હતી અને તાત્કાલિક અસરથી યોગ્ય થાય તેવી માંગ પણ કરવામાં આવી હતી.